નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આમ તો હવે શિયાળો જવાની તૈયારીમાં છે, પરંતુ અનેક રાજ્યોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વરસાદની અસર જોવા મળી રહી છે. પહાડી રાજ્યોની સાથે સાથે ઉત્તર ભારતના મેદાની વિસ્તારોમાં પણ હવામાન ખાતા તરફથી વરસાદની આગાહી કરાઈ છે. દિલ્હી, પંજાબ, ઉત્તરાખંડ સહિત ઉત્તર ભારતના રાજ્યોમાં કેટલાક દિવસો સુધી વરસાદની શક્યતા છે. હવામાન ખાતાએ વરસાદની સાથે સાથે કરા પડવાની પણ આગાહી કરી છે. વીસ અને બાવીસ તારીખના રોજ હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, પશ્ચિમી ઉત્તર પ્રદેશ અને હરિયાણા, છત્તીસગઢમાં અલગ અલગ સ્થળો પર કરા પડવાની આગાહી છે. પૂર્વ ઉત્તર પ્રદેશની વાત કરીએ તો વીસ અને બાવીસ ફેબ્રુઆરી સુધીમાં કેટલાક સ્થળોએ ગાજવીજ સાથે પવન ફૂંકાઈ શકે છે અને હળવાથી મધ્યમ વરસાદ પડવાની વકી છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ મધ્યપ્રદેશના વિવિધ ભાગોમાં ચાર દિવસ સુધી હવામાન ખરાબ રહેશે. ગુજરાતમાં હાલ ડબલ સિઝનમાં નાગરિકો અટવાઈ રહ્યા છે. હવામાન ખાતાના જણાવ્યા મુજબ હવે જો કે રાતના તાપમાનમાં પણ વધારો થઈ રહ્યો છે. આગામી સાત દિવસમાં ક્યાંય વરસાદની વકી નથી. આ સિવાય કોઈ મોટા હવામાન પલટાની પણ ચેતવણી આપવામાં આવી નથી. રાજ્ય હવામાન ખાતાના જણાવ્યા મુજબ કચ્છના કેટલાક ભાગો અને સૌરાષ્ટ્રને બાદ કરતા રાજ્યના અન્ય ભાગોમાં તાપમાનમાં વધારો નોંધાયો છે. આગામી દિવસોમાં રાજ્યમાં તાપમાન સામાન્યથી થોડું ઉપર કે સામાન્ય રહેવાની પણ શક્યતા છે. રાજસ્થાનમાં એક નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરથી આગામી દિવસોમાં અનેક વિસ્તારોમાં હળવા વરસાદની વકી છે. આ સાથે જ ભરતપુરમાં એક બે જગ્યાએ કરા પડવાની શક્યતા છે. વીસ ફેબ્રુઆરીથી જોધપુર, અજમેર, જયપુર અને ભરતપુર વિસ્તારોમાં ક્યાંક ક્યાંક મેઘગર્જના સાથે હળવા વરસાદની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut prayas યુટ્યુબ ચેનલ.